કેમ છો બાળ મિત્રો? સ્વાગત છે તમારું બધાનું મારી ચેનલના અંદર. તો આવી ગયા છે તમારા માટે એક વિડીયો લઈને કોમન એન્ટ્રન્સ ટેસ્ટનો, જે તમારી માર્ચ મહિનાના અંદર જેની પરીક્ષા લેવાની છે, બરાબર છે? તો એના અંદર સૌથી વધારે પ્રશ્નો પૂછાય છે શૃંખલા પૂરી કરવાની. શૃંખલા પૂરી કરવાની એટલે કે સિરીઝ આપેલી હોય છે, એક નંબર આપેલો હોય, ધારો કે અહીંયા એક આપ્યા હોય, બે આપ્યા હોય, ત્રણ, અને છેલ્લે તમારે નંબર શોધવાનો હોય છે, બરાબર? તો આવા તમારે ઓછામાં ઓછા પાંચથી છ પ્રશ્નો આના અંદર આ તમારી કોમન એન્ટ્રન્સ ટેસ્ટના અંદર પૂછાય છે. અને ઘણા બાળકોને આ કોમ શૃંખલા કઈ રીતે પૂરી કરવી એ ખબર પડતી નથી હોતી. તો ચાલો આ વિડીયો જોઈ લઈએ. તમે આખો વિડીયો જોઈજો તો તમને ખબર પડે કે કેટલા કેટલા પ્રકારની શૃંખલાઓ આવે છે અને શૃંખલાને કઈ રીતે પૂરવી પૂરી કરવી એ બધું જ આ વિડીયોના અંદર તમને સમજાવવામાં આવે છે, બરાબર? શૃંખલા સમજવા માટે શું કહે છે? પહેલા શૃંખલા સમજવા માટે તેની પેટર્ન સમજવી જરૂરી છે કે પેટર્ન કઈ પેટર્નના અંદર આ શૃંખલા આવેલી છે એ જોઈએ આપણે. શૃંખલા પ્રકાર એક જોઈએ, સરવાળાની પેટર્ન. પહેલી કઈ પેટર્ન છે? સરવાળાની પેટર્ન, બરાબર? હજી સુધી જેને ખબર નથી પડી, હવે એક ઉદાહરણ લઈને જોઈશું જેથી કરીને તમને સમજણ પડી જાય કે આ શૃંખલા સાહેબ કહેવા શું માંગે છે. શૃંખલા કોને કહેવાય? તો તમારી જ્યારે common entrance test લેવામાં આવશે એના અંદર આ પ્રકારનો પ્રશ્ન આપેલો હશે, બરાબર? કેટલાક નંબર આપેલા છે અહીંયા પાંચ, આઠ, અગિયાર, ચૌદ, સત્તર, અને તમારે એના પછી કયો નંબર આવશે એ નંબર તમારે શોધવાનો હોય છે, બરાબર છે? હવે નંબર શોધવાનો હોય તો કઈ રીતે શોધો? અમુક વાર ઇઝી પ્રશ્ન આવી જાય તો જવાબ આવી જાય છે, કેટલીક વાર બહુ હાર્ડ પ્રશ્ન હોય તો જવાબ આવતો નથી. તો એના અંદર તમને અલગ અલગ પ્રકારની કેટલી પેટર્ન પૂછાય છે એ બધી જ પેટર્ન શીખવાડી દઉં છું, તો તમે ફટ દઈને ચેક કરી તરત જ ચેક કરી શકો છો કે આના અંદર કઈ પેટર્ન બને છે, બરાબર? તો એ પેટર્ન પ્રમાણે તમે દાખલાને સોલ્વ કરી શકો છો, બરાબર છે? ચલો આ પહેલું ઉદાહરણ જોઈએ. એના અંદર હું શું શીખવાડીશ? સરવાળાની પેટર્ન. જ્યારે જુઓ અહીંયા પાંચ પછી આઠ છે, આઠ પછી અગિયાર, અગિયાર પછી ચૌદ, ચૌદ પછી સત્તર. આના અંદર જો વધારે ફરક પડતો નથી, સંખ્યા વધે જાય છે. આના પછી વધીને આઠ થયા, આઠથી વધીને અગિયાર થયા, અગિયારથી વધીને ચૌદ થયા અને ચૌદથી વધીને સત્તર. એનો મતલબ તમારા જે અંકો છે એના અંદર વધારો થઈ રહ્યો છે. એક વસ્તુ જોઈ લેવાની, અંદર શું થયે છે? વધારો થઈ રહ્યો છે, બરાબર? વધારો થયો એના અંદર એનો મતલબ શું થશે કે આના અંદર કોઈ વસ્તુ તમે ઉમેરી છે, બરાબર? ઉમેરી છે તો કેટલી ઉમેરી છે એ ચેક કરીએ. તો એ ચેક કરવા માટે શું કરશો તમે? આઠમાંથી પહેલા પાંચ બાદ કરીને હું ચેક કરું કે કેટલા મળે છે. આઠ માઇનસ પાંચ બાદ કરીશ તો મને કેટલા મળે છે? ત્રણ મળે છે, બરાબર? તો અહીંયા તમારે ત્રણ લખી દેવાના છે. તમને ખબર પડશે કે આના અંદર ત્રણનો વધારો થયો, એનો મતલબ પ્લસ ત્રણ થયા, બરાબર? અગિયારમાંથી હું આઠ બાદ કરું, અગિયાર માઇનસ આઠ તો કેટલા મળે છે મને? ત્રણ. અહીંયા પણ ત્રણનો વધારો થયો, એનો મતલબ કે આના અંદર ત્રણનો વત્તાકાર થતો હશે એવું લાગી રહ્યું છે.
બરાબર? હવે અગિયારના અંદર હું ત્રણ ઉમેરીશ તો કેટલા થશે? ચૌદ. હા, તો બરાબર છે, આના અંદર પણ ચૌદ મળે છે મને. તો ચૌદમાં હું ત્રણ ઉમેરીશ તો કેટલા મળે છે મને? પંદર, સોળ અને સત્તર મળી ગયા. એનો મતલબ કે આના અંદર સરવાળાની પેટર્ન બને છે. અને સરવાળો કેટલાનો કયો છે? ત્રણનો સરવાળો પ્લસ ત્રણનો સરવાળો કયો છે. તો પેટર્ન સમજણ પડી ગઈ. તો આના પછી સત્તર પછી કયો અંક આવશે? તો વત્તા ત્રણ કરો તમે. સત્તર પછી સત્તર, અઢાર, ઓગણીસ અને વીસ. તો અહીંયા જવાબ તમારો બનશે વીસ. બરાબર? તો આ પેટર્ન જે બને છે એને શું કહેવાય? સરવાળાની પેટર્ન. હવે આ પેટર્ન છે એવું સમજણ ક્યારે પડશે? તો જ્યારે અંકોના અંદર વધારો થતો હોય, બરાબર છે? પાંચ પછી આઠ આયા, આઠ પછી અગિયાર, અગિયાર પછી ચૌદ, ચૌદ પછી સત્તર, અંક હંમેશા વધતા જતા હોય ત્યારે કઈ પેટર્ન બને છે તમારી? સરવાળાની પેટર્ન બને છે. બરાબર છે? ચલો, સરવાળાની પેટર્નના કેટલાક ઉદાહરણ જોઈએ. ચલો, પહેલું ઉદાહરણ જો બાર છે, બાર પછી ચૌદ, ચૌદ પછી સોળ, સોળ પછી અઢાર. તો જોઈને જ ખબર પડી જાય છે અંકો વધે જાય છે, એનો મતલબ સરવાળાની પેટર્ન હશે. તો જોઈએ આ બંનેના વચ્ચે કેટલો તફાવત છે. બાર વત્તા બે કરું તો ચૌદ મળે છે. ચલો અહીંયા બે મળ્યા. ચૌદમાં બે ઉમેરીશ તો કેટલા મળે છે? સોળ. સોળના અંદર બે ઉમેરું તો મળે છે અઢાર. એનો મતલબ શું છે? અહીંયા બેની તમારી પેટર્ન બને છે વત્તાકારની, તો અઢારમાં બે ઉમેરીશ તો અઢારમાં બે ઉમેરીશ તો કેટલા મળશે મને? અઢાર વત્તા બે કેટલા? વીસ. અહીંયા પણ જવાબ તમારો કેટલો આવે છે? વીસ. બરાબર? તો પહેલાનો જવાબ આવી ગયો છે. બીજી એક પેટર્ન જોઈ લઈએ. ચલો, પહેલા એકસો વીસ આપેલા છે, એના પછી એકસો અઠ્યાવીસ, એકસો છત્રીસ અને એકસો ચુમ્માલીસ. આના અંદર પણ જો સંખ્યા તમારી વધતી જાય છે, સંખ્યા વધતી જાય એનો મતલબ શું હશે કે ઉમેરાતી હશે કોઈ સંખ્યા, એના અંદર આપણે ઉમેરતા હશું. તો એકસો વીસના અંદર કેટલા ઉમેરું તો મને એકસો અઠ્યાવીસ મળે છે? ચેક કરીએ તો એકસો અઠ્યાવીસ ઓછા એકસો વીસ કરીએ, એકસો અઠ્યાવીસ ઓછા એકસો વીસ તો આઠ જીરો જીરો. એનો મતલબ એકસો વીસના અંદર હું આઠ ઉમેરું તો મને એકસો અઠ્યાવીસ મળે છે. હવે એકસો અઠ્યાવીસના અંદર કેટલા ઉમેરું તો એકસો છવ્વીસ મળશે. તો ગણી લો, એકસો અઠ્યાવીસ પછી ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ અને છત્રીસ. તો એના અંદર પણ હું આઠ ઉમેરું તો મને એકસો છત્રીસ મળે છે. એકસો છત્રીસમાં પણ હું આઠ ઉમેરીશ તો મને કેટલા મળશે? એકસો ચુમ્માલીસ. તો આઠની અહીંયા પેટર્ન બને છે, બધા જ આઠ આઠ ઉમેરે જાય છે. તો એકસો ચુમ્માલીસ હું કેટલા ઉમેરીશ તો ફરીથી મને આઠ ઉમેરીશ તો કેટલા મળશે? પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન અને બાવન. તો અહીંયા મારો જવાબ આવશે એકસો ને બાવન. બરાબર છે? બીજી પેટર્ન પણ પૂરી થઈ ગઈ. ખબર પડી ગઈ સરવાળાની પેટર્ન કઈ રીતે બને છે. ચલો એક ત્રીજી જોઈએ.
પાંત્રીસ, પછી આવે છે સુડતાલીસ, ઓગણસાઠ અને એકોતેર, બરાબર છે. તો આ પેટર્ન કઈ રીતે બને છે એ ચેક કરો. પાંત્રીસ અને સુડતાલીસ, તો સુડતાલીસમાંથી હું પાંત્રીસ બાદ કરું પહેલા તો મને કેટલા મળે છે એ ચેક કરી લઉં. અહીંયા બે, ચારમાંથી ત્રણ જાય તો એક. એનો મતલબ કે પાંત્રીસના અંદર બારનો વધારો કરીએ તો સુડતાલીસ બને છે. તો સુડતાલીસ અને ઓગણસાઠ, તો ઓગણસાઠમાંથી હું સુડતાલીસ બાદ કરીશ તો કેટલા બને છે? નવમાંથી સાત જાય તો બે, અહીંયા એક, બરાબર. તો અહીંયા પણ બારનો વધારો થયો તો ઓગણસાઠ થયા. હવે ઓગણસાઠના અંદર જો હું બાર ઉમેરું તો એકોતેર મળે છે કે નહીં એ ચેક કરો. તો ઓગણસાઠ વત્તા બાર, નવ ને બે એક, અગિયાર, અને અહીંયા વધી આવશે પાંચ ને એક છ ને એક સાત, બરાબર એકોતેર બને છે. તો એનો મતલબ બારનો ઉમેરો થતો જાય છે. તો એકોતેરના અંદર હું બાર ઉમેરીશ તો કેટલા મળશે મને? એકોતેરના અંદર બાર મૂકીશ તો એક અને બે ત્રણ થશે અને સાત અને એક આઠ, ટોટલ ત્યાસી જવાબ આવશે અહીંયા, બરાબર. તો પેટર્ન પૂરી થઈ ગઈ. શું જવાબ આવ્યો તમારો? ત્યાસી, બરાબર છે. સરવાળાની પેટર્ન સમજણ પડી. ચલો નેક્સ્ટ દાખલો છે, એનો મને જવાબ તમે જ શોધીને બતાવો. હું જ્યાં સુધી શોધું છું ત્યાં સુધી તમે મને કોમેન્ટ કરો, કોમેન્ટ કરો કે એનો જવાબ શું આવે છે, બરાબર. તો મને સમજણ પડી જાય કે મારા બાળક મિત્રોને આ પેટર્નના અંદર સમજણ પડી ગઈ છે. બેતાલીસથી પછી સત્તાવન, સત્તાવન પછી બોતેર, બોતેર પછી સત્યાસી, સત્યાસી પછી એકસો બે. તો અહીંયા સત્તાવન હું લઈ લઉં છું, સત્તાવન ઓછા હું બેતાલીસ કરી દઈશ, બરાબર. તો સાતમાંથી બે જાય તો કેટલા મળે છે ચેક કરો. અહીંયા આવશે પાંચ અને પાંચમાંથી ચાર જશે તો એક, અહીંયા પંદરનો વધારો થાય છે, બરાબર. હવે બીજું ચેક કરીએ. ચલો બીજું શું કરીશું? બોતેર લઈએ આપણે, બોતેર ઓછા સત્તાવન કરી લઈએ. ત્રીજી સંખ્યામાંથી બીજી સંખ્યા બાદ કરો, અહીંયા સત્તાવન વધી લઈશું તો અહીંયા બાર થશે, બારમાંથી સાત જાય તો પાંચ, અને અહીંયા છ વધશે, છ માંથી પાંચ જાય તો એક. અહીંયા પણ પંદરનો જ ફરક પડે છે, બરાબર. તો બોતેરના અંદર પાછા પંદર ઉમેરીશ તો કેટલા મળશે? સત્યાસી મળી જાય. સત્યાસીમાં હું પંદર ઉમેરીશ તો મને કેટલા મળશે? એકસો બે. એનો મતલબ અહીંયા પણ મારે પંદર ઉમેરવા પડશે, તો એકસો બેના અંદર હું પંદર ઉમેરીશ, બરાબર છે. થોડું આ સાફ કરી દઉં, તમને મજા આવે, બરાબર છે. એકસો બેના અંદર હું પંદર ઉમેરીશ તો કેટલા મળશે મને ચેક કરીએ. સાત અહીંયા, અહીંયા એક અને એકસો સત્તર. અહીંયા શું જવાબ આવશે તમારો? એકસો સત્તર. તો સરવાળાની પેટર્ન સમજણ પડી ગઈ. કેટલા મિત્રોનો એકસો સત્તર જવાબ આવ્યો? જેમને સત્તર આવ્યો મને કોમેન્ટ કરો, એકસો સત્તર જવાબ આવી ગયો છે. શૃંખલા પ્રકાર બે જોઈએ હવે. શૃંખલા પ્રકાર બે માં શું છે? બાદબાકીની પેટર્ન. બાદબાકીની પેટર્નની ખબર ક્યારે પડશે કે જ્યારે તમારે અંકના અંદર અંકના અંદર ઘટાડો થતો હોય, અંક નાના થતા જતા હોય, બરાબર, ઘટાડો થતો હોય તો સમજવાનું કે આના અંદર બાદબાકીની પેટર્ન બને છે. એ પેટર્ન કેવી બનશે એનું એક ઉદાહરણ જોઈએ આપણે. ચલો.
અહીંયા પહેલા પિસ્તાલીસ આપેલા છે, એના પછી કેટલા છે? તેતાલીસ, તેતાલીસ પછી એકતાલીસ, એકતાલીસ ને પછી ઓગણચાલીસ. જોઈને જ ખબર પડે છે કે અહીંયા અંકોના અંદર ઘટાડો થતો જાય છે, બરાબર, ઓછા થતા જાય છે અંકો. તો કેટલો ઘટાડો થાય છે એ ચેક કરીએ. તેતાલીસ અને પિસ્તાલીસ, તો પિસ્તાલીસમાંથી હું તેતાલીસ બાદ કરું તો કેટલા મળે છે મને? બે. તો અહીંયા બેનો ઘટાડો થયો, ઓછા બે થયા. તેતાલીસમાંથી એકતાલીસ વધ્યા, તો તેતાલીસમાંથી બે બાદ કરું તો કેટલા મળે છે? એકતાલીસ. એકતાલીસમાંથી બે બાદ કરું તો કેટલા મળે? ઓગણચાલીસ. તો પછી અહીંયા જુઓ બેની પેટર્ન બને છે, તો બે ઓગણચાલીસમાં બે બાદ કરીશ તો કેટલા મળશે મને? આડત્રીસ મળશે. તો આનો જવાબ શું આવશે? સાડત્રીસ. તો જ્યારે આ રીતે અંકો ઓછા થતા જતા હોય, અંકોના અંદર ઘટાડો થતો જતો હોય, તો એમને સમજવાનું કે બાદબાકીની પેટર્ન બને છે. ચલો બાદબાકીની પેટર્નના કેટલાક ઉદાહરણ જોઈએ પ્રશ્નો, એટલે તમને બાદબાકીની પેટર્ન એકદમ સમજણ પડી જાય. ચલો એકસો વીસ છે, એકસો વીસ છે, એના પછી કેટલા આયા? એકસો પંદર, એકસો પંદર પછી એકસો દસ, એકસો દસ પછી એકસો પાંચ. તો એકસો વીસમાંથી કેટલા બાદ કરું તો એકસો પંદર મળે છે મને? પાંચ, બરાબર. પાંચ બાદ કરીએ તો એકસો પંદર, એકસો પંદરમાંથી પાંચ બાદ કરી તો એકસો દસ, એકસો દસમાંથી પાંચ બાદ કરો તો એકસો પાંચ મળે છે. હવે આના અંદરથી હું પાંચ બાદ કરીશ તો કેટલા મળશે મને? સો. જવાબ તમારો શું આવશે? સો. બરાબર, એકદમ ઇઝી હતી પહેલી પેટર્ન. બીજી જોઈએ. અહીંયા પહેલા કેટલા આપેલા છે તમારા? એટી સેવન, પછી એંસી, પછી તોતેર અને છાસઠ. તો આ બંનેના અંદર કેટલો ફરક છે તમે બાદબાકી કરીને પણ ચેક કરી શકો છો. સત્યાસી માઇનસ એંસી કરો, કેટલા મળે છે? સાત, અહીંયા જીરો. એનો મતલબ અહીંયા સાતનો ઘટાડો થાય છે. હવે એંસી થી અહીંયા જોઈ લઈએ તોતેર, તો એંસી માઇનસ તોતેર હું કરીશ તો કેટલા મળશે મને? અહીંયા પણ મને સાત મળે છે, બરાબર. તો અહીંયા પણ સાતનો ઘટાડો થાય છે. તોતેરમાંથી સાત બાદ કરું તો કેટલા મળશે? છાસઠ. છાસઠમાંથી હવે તમારે સાત બાદ કરવાના તો કેટલા મળશે તમારે? સોળ, અહીંયા થઈ જશે પાંચ, બરાબર. અહીંયા નવ આવશે અને અહીંયા આવશે પાંચ, ઓગણસાઠ. જવાબ તમારો કેટલો આવશે? ઓગણસાઠ. બરાબર છે. એકદમ ઇઝી હતી બાદબાકીની પેટર્ન. હવે ચલો ત્રીજી પેટર્નના અંદર જવાબ શું આવે છે મને કોમેન્ટ કરો, કોમેન્ટ કરીને જણાવો. એક હજાર બે, એમાંથી કેટલા જાય છે? આઠસો નેવું, આઠસો નેવુંમાંથી સાતસો ઇઠોતેર, સાતસો ઇઠોતેરમાં છસો છાસઠ. ઘટતા જાય છે અંકો, ઓછા થાય છે. તો ચલો કેટલો ફરક પડે છે એ ચેક કરીએ. પહેલા એક હજાર ને બે છે, એમાંથી હું આઠસો ને નેવું બાદ કરું તો કેટલા મળે છે અહીંયા? બે.
અહીંયા નવ, અહીંયા દસ, દસમાંથી નવ જશે તો અહીંયા એક, નવમાંથી આઠ જાય તો એક, એકસો ને બારનો ફરક પડે છે. હવે જુઓ આ બંનેના અંદર પણ એકસો બારનો ફરક પડે છે કે નહીં એ ચેક કરીએ. તો નેવુંમાંથી હું સાતસો ને ઇઠોતેર બાદ કરીશ તો અહીંયા હું દશક લઈશ, દશકને અહીંયા દસ, અહીંયા આઠ આવશે, દસમાંથી આઠ જાય તો બે, એક અને એક. તો અહીંયા પણ એકસો બારનો જ ફરક પડે છે, બરાબર. અહીંયા ચેક કરીએ, સાતસો ઇઠોતેરમાંથી છસો છાસઠ બાદ કરીએ, બે, એક, એક, તો અહીંયા પણ એકસો બારનો જ ફરક પડે છે. તો નેક્સ્ટ અંક જોવા માટે કયો અંક આવશે એના માટે શું કરીશું આપણે? છસો છાસઠ ઓછા એકસો ને બાર કરીશું. છમાંથી બે જશે ચાર, અહીંયા પાંચ અને અહીંયા પાંચ. તો જવાબ શું આવશે તમારો? પાંચસો ને ચોપન. બરાબર, સમજણ પડી ગઈ બાદબાકીની પેટર્ન. ચલો એક છેલ્લો દાખલો છે. આ દાખલાનો જવાબ તમારે મને કોમેન્ટ કરીને જણાવવાનો છે કે આનો જવાબ શું આવશે. આ દાખલો તમને સોલ્વ કરાવવાનો નથી, તે એકવાર જોઈ લો તમે અને દાખલાને સોલ્વ કરીને મને કોમેન્ટ કરો. એના પછી આપણે નવી પેટર્ન જોઈએ. એ પેટર્ન છે કઈ? ગુણાકારની પેટર્ન. થઈ ગયો જવાબ? જલ્દી જવાબ આવે તો જવાબ મને કોમેન્ટ કરીને જણાવો તો મને ખબર પડે કે મારા બાળ મિત્રોને બાદબાકીની પેટર્ન પણ સમજણ પડી ગઈ છે. બરાબર છે? જવાબ આપ્યા પછી તમારે આગળ વધવાનું છે વિડીયોના અંદર. ચલો ચેક કરીને ફટાફટ નીચે કોમેન્ટ બોક્સ આપી છે, એ કોમેન્ટ બોક્સના અંદર તમારે એનો જવાબ લખવાનો છે. બરાબર? તો મને સમજણ પડે કે બાળકોને આવડે છે કે નથી આવડતું. બરાબર? બધાનો જવાબ આવી ગયો. કોમેન્ટના અંદર હું ચેક કરી લઈશ કે તમારો જવાબ આવે છે કે નહીં. ચલો એના પછી આપણે નેક્સ્ટ જોઈએ છીએ શૃંખલા પ્રકાર ત્રણ. કઈ પેટર્ન આવે છે? ગુણાકારની પેટર્ન. હવે શું કહે છે? ખબર ક્યારે પડે ગુણાકારની પેટર્ન છે? જ્યારે બે અંક વચ્ચેનું અંતર વધતું જાય ત્યારે સમજવાનું કે શૃંખલા ગુણાકારની પેટર્ન બને છે. અહીંયા જુઓ, બે આપેલા છે, બે પછી ચાર, ચાર પછી આઠ, આઠ પછી સોળ અને પછી બત્રીસ. અહીંયા આ વચ્ચે તફાવત જુઓ, બે અને ચાર વચ્ચે બેનો જ તફાવત છે. તો ચાર અને આઠ વચ્ચે કેટલો તફાવત છે? જુઓ, ચારનો તફાવત છે. બરાબર? પછી અહીંયા તફાવત જુઓ, આઠનો તફાવત વચ્ચે. તો આના અંદર શૃંખલા વધતી તો જાય છે, વધે તો છે, એનો મતલબ સરવાળાની પણ પેટર્ન હોઈ શકે, પરંતુ આ વધારો વધતો જાય છે. બે બે, આપણે જ્યારે સરવાળાની પેટર્ન જોઈએ એમાં શું હતું? બેનો વધારો, અહીંયા પણ બેનો વધારો, અહીંયા પણ બેનો વધારો થતો હતો. અહીંયા જો બે વધે છે, પછી ચાર વધ્યા, પછી આઠ વધ્યા. એનો મતલબ શું થશે કે અહીંયા ગુણાકારની પેટર્ન હશે. બરાબર છે? તો ગુણાકારની પેટર્ન ક્યારે બને છે એ ચેક કરીએ. તો અહીંયા બે ને કેટલા વડે હું ગુણીશ તો અહીંયા ચાર મળશે. તો બે ગુણ્યા હું બે કરીશ તો અહીંયા મને કેટલા મળશે? ચાર. હવે જોઈએ કે ચારને પણ હું બે વડે ગુણું તો મને આઠ મળે છે કે નહીં? તો ચાર ગુણ્યા બે ચાર ગુણ્યા બે કેટલા થશે? આઠ. તો અહીંયા પણ બે ગુણા વડે ગુણાકાર કર્યો. હવે આઠ વડે હું બે નો ગુણાકાર કરું તો મને સોળ મળે છે. હા, આઠ દુ સોળ મળે છે. સોળને પણ હું બે વડે ગુણાકાર કરું, સોળ દુ બત્રીસ, તો અહીંયા બત્રીસ મળી જાય છે. એનો મતલબ કે ગુણાકારના અંદર બે બેના ગુણાકારની પેટર્ન બને છે. તો ચલો બત્રીસને કેટલા વડે ગુણીશ? બે વડે. તો બત્રીસ ગુણ્યા બે, બત્રીસ ગુણ્યા બે, બે દુ ચાર, ત્રણ દુ છ, ચોસઠ. અહીંયા જવાબ આવશે તમારો ચોસઠ. તો અહીંયા શું બની? ગુણાકારની પેટર્ન. આપણે શું કરતા હતા? પહેલા સરવાળાની પેટર્ન શીખ્યા, બાદબાકીની શીખ્યા, અને હવે આવશે તમારી ગુણાકારની પેટર્ન. ચલો કેટલા પ્રશ્નો જોઈએ ગુણાકારના. પહેલું જો અહીંયા ત્રણ આપ્યા છે, પછી બાર આપ્યા છે, પછી અડતાલીસ આપ્યા છે, બરાબર? આના વચ્ચે કેટલો નવ નવ ફરક છે અને આના વચ્ચે તો બહુ બધો ફરક છે. એનો મતલબ સરવાળાની પેટર્ન તો નહીં જ આવે, સરવાળાની પેટર્ન નહીં બને, બરાબર છે? તો બીજી કઈ પેટર્ન બની શકે? તો હવે ચેક કરીશું ગુણાકારની. કયા અંક વડે ગુણવાથી આ સેમ અંકો મળે છે? ત્રણને હું કેટલા વડે ગુણું તો મને બાર મળે? ઘડીઓ બોલી જાઓ ત્રણનો, ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ ત્રણ નવ, ત્રણ ચોક બાર. તો ત્રણને હું ચાર વડે ગુણું તો મને બાર મળે છે. હવે જો બારને ચાર વડે ગુણવાથી અડતાલીસ મળે છે કે નહીં એ ચેક કરીએ. બાર એકા બાર, બાર દુ ચોવીસ, બાર તરી છત્રીસ અને બાર ચોક અડતાલીસ. એનો મતલબ શું થયો? બારને પણ ચાર વડે ગુણવાથી અડતાલીસ મળે છે. તો અહીંયા પેટર્ન કઈ બની? ચારના ગુણાકારની પેટર્ન બની, બરાબર? હવે અડતાલીસને પણ હું ચાર વડે ગુણીશ, બરાબર? તો અડતાલીસને હું ચાર વડે ગુણું તો કેટલા મળે છે મને? આઠ ચોક બત્રીસ વધી ત્રણ, ચાર ચોક સોળ, સત્તર, અઢાર ને ઓગણીસ, તો એકસો ને બાણું. અહીંયા જવાબ કેટલો આવશે તમારો? એકસો ને બાણું આવી ગયો જવાબ. ચલો બીજો પ્રશ્ન એકદમ ઈઝી છે. બીજા પ્રશ્નનો જવાબ તમારે મને કોમેન્ટ કરીને જણાવવાનો છે, બરાબર છે? મને કોમેન્ટ કરો તો મને સમજણ પડે કે તમને આવડે છે. એના પછી આપણે ત્રીજો દાખલો સોલ્વ કરીશું. ફટાફટ બીજો દાખલાનો શું જવાબ આવે છે મને ફટાફટ કોમેન્ટ કરી દો બધા જ મિત્રો. કોમેન્ટ કરતા ના આવડતું હોય તો જોઈ લો, આના અંદર જો આ રીતે તમે મારો વિડીયો જોવો છો તો વિડીયો એના નીચે આ કોમેન્ટ બોક્સ આપેલું છે, એના ઉપર ક્લિક કરશો તમે તો તમારું નીચે લખવા માટેની કીપેડ ખુલશે, તેના ઉપરથી તમે અંકો કોમેન્ટ કરી શકો છો, બરાબર છે? તો આ દાખલાનો શું જવાબ આવે છે મને ફટાફટ કોમેન્ટ કરીને બતાવો કે પ્રશ્નાચિહ્નની જગ્યાએ કયો અંક આવશે. બહુ બધા મિત્રોએ કોમેન્ટ કરી છે, તમે પણ વિડીયો અત્યારે જોઈ રહ્યા છો તો મને કોમેન્ટ કરીને જણાવી દો, જેથી કરીને હું તમને જણાવી શકું કે તમારો જવાબ સાચો છે કે ખોટો, બરાબર છે? તો બધા મિત્રોને આશા રાખું છું બધા મિત્રોએ કોમેન્ટ કરી દીધી છે. તો એના પછી આપણે નેક્સ્ટ દાખલો સોલ્વ કરીએ. અહીંયા જો છ છે, એના પછી સાહીઠ, પછી છસો અને છ હજાર. તો છ ને હું કેટલા વડે ગુણીશ તો મને સાહીઠ મળશે?
તો એકદમ ઇઝી છે. છ દાન સાહીઠ, તો છ ને દસ વડે ગુણીએ તો સાહીઠ મળે. સાહીઠ ને કેટલા વડે ગુણીએ તો છસો મળે. એક શૂન્ય વધી ગયો, એનો મતલબ શું? સાહીઠ ને દસ વડે ગુણીએ તો કેટલા મળે છે? છસો. બરાબર, છસો અહીંયા આવી ગયા. છસો ને કેટલા વડે ગુણીશ તો છ હજાર મળે, એનો મતલબ દસ વડે. તો અહીંયા જુઓ ગુણાકારની પેટર્ન બને છે, દરેક અંકને દસ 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 વડે ગુણીએ છીએ. હવે છ હજારને પણ હું દસ વડે ગુણીશ તો કેટલા મળશે મને? અહીંયા એક શૂન્ય વધી જશે, અહીંયા ત્રણ છે, ત્રણની જગ્યાએ ચાર શૂન્ય, સાહીઠ હજાર જવાબ આવશે. એકદમ ઇઝી છે. ચલો એના પછીનો પ્રશ્ન જોઈએ. આ પ્રશ્ન પણ હું સોલ્વ કરું છું, એના પહેલા જ તમારે બધાએ મને કોમેન્ટ કરી દેવાની છે. કોમેન્ટ કરતા આવડી ગયું છે, આગલા પ્રશ્નમાં આપણે કોમેન્ટ કરી હતી. તો જોઈ લો, છ પછી અઢાર આવે છે, અઢાર પછી ચોપન આવે છે. તો છ ને કેટલા વડે ગુણીશ? છ ગુણ્યા એક મિનિટ, છ ને કેટલા વડે ગુણીશું? છ ગુણ્યા ત્રણ, છ ગુણ્યા ત્રણ, છ તરી અઢાર થશે. અઢારને હવે કેટલા વડે ગુણીશ તો મને ચોપન મળે. ચલો ત્રણ વડે ફરીથી ટ્રાય કરીએ. અઢાર દુ છત્રીસ, અઢાર તરી ચોપન, ત્રણ વડે ગુણીએ તો ચોપન મળે છે. એનો મતલબ ત્રણના ગુણાકારની પેટર્ન બને છે અહીંયા. તો ચોપનને પણ હું ત્રણ વડે ગુણું, ચાર તરી બારનો બગડો વધી એક, પાંચ તરી પંદર ને એક સોળ, એટલો જવાબ આવશે એકસો ને બાસઠ. જવાબ તમારો આવી ગયો છે. કેટલા મિત્રોનો એકસો બાસઠ આવ્યો તો હું તમને કોમેન્ટના અંદર જણાવીશ તમારો જવાબ સાચો છે કે ખોટો. હું જાતે જ તમને રિપ્લાય કરીશ તમારી કોમેન્ટનો, બરાબર છે? તો તમારે મારો રિપ્લાય જોઈતો હોય તો ફટાફટ મને કોમેન્ટ કરી દો કે સર મારો જવાબ આટલો આવે છે, તો હું તમને જવાબમાં રિપ્લાય કરીશ કે સાચો છે કે ખોટો, બરાબર? તો આ હતું તમારું કોમન એન્ટ્રન્સ ટેસ્ટના અંદર શૃંખલા શૃંખલા આપણે જોઈ હતી, બરાબર? કે એના પ્રશ્નો કેવા આવે છે. બીજા પ્રશ્નો લઈને, બીજી પેટર્ન લઈને તમારે સાથે આવીશું નવો વિડીયો લઈને, તો વિડીયો જોતા રહેજો. વિડીયો ગમે હોય તો વિડીયોને નીચે લાઇક બટન છે એ લાઇક બટન દબાવી દો, જેથી કરીને અમને પણ તમારા માટે આવા વિડીયો બનાવવા ગમે, બરાબર છે? અને આ વિડીયોને તમારા બીજા મિત્રો સુધી તેમના વોટ્સએપ ગ્રુપના અંદર, બીજા ઇન્સ્ટા ગ્રુપના અંદર પણ તમે શેર કરી શકો છો, બરાબર છે? અને અત્યાર સુધી ચેનલને જો તમે સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને આવા વિડીયો તમને મળતા રહે. ત્યાં સુધી નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બાય બાય. ચલો મળીએ.